મઢડાના સોનલાઈ વિશે જે કહેવાય છે ને કે ચીલો વડ શક્તિ તણો ચારણ ચૂકી જાત,
જી.
જન્મા ન હોત જગતમાં મઢડે સોનલ માત.
યસ.
આપણે જો મઢડા જઈએ, જુનાગઢથી 30 કિલોમીટર દૂર છે અને 650-700 માણસ ત્યાં વહે છે. એવડું નાનું ટીંબા જેવડું ગામ છે, ટીંબા જેવડું.
બિલકુલ.
પણ જાણે ચારણ આઈનો નેહડો જોઈ લ્યો, શું ભવ્ય મંદિર! અને મંદિર કરતા આઈ સોનલની જે આખું વૃતાંત મેં જાણ્યું, એના વર્તમાન જે સંચાલક કે ગાદીપતિ જે કહીએ ગિરીશ બાપા, ગિરીશ આપા, એને આપા કે ચારણ સમાજમાં આપા કે ગિરીશ આપા છે.
જી. જી. જી.
પછી ત્યાં એક દાદુભાઈ હતા અને પૂજ્ય કંચનમાં, અને એમ કહેવાય છે કે માએ એને થાપો આપીને કીધું હવે તમે અમારા પછી આ બધું સંભાળો આગળનું કાર્યવાહી, અને માતાજી પર સૌને આશીર્વાદ આપે વગેરે.
જી. જી.
આમ શ્રદ્ધા અને તમે જુઓ આસ્થા, એનું બે મિસાલ ધામ છે મઢડા ધામ. એની મજા બીજી છે. ખાલી જો આ સૌરાષ્ટ્રભરના તમામ તીર્થ સ્થાનકોમાં ભજન ભોજન કોમન છે, એ સ્વાભાવિક વાત છે, એમાં કઈ ખૂટે નહીં, કોઈમાં કઈ નોખો જુદાપો નહીં વગેરે વગેરે.
બિલકુલ. યસ.
પણ
યસ.
સોનલાઈની જે મેં તો એના ગિરીશ આપાએ મને અમારા ઘરે પધાર્યા હતા ગિરીશ આપા તો, અને પછી એને મને કીધેલું કે જગદીશભાઈ તમે ક્યારેક આ બાજુ નીકળો તો મારી પણ એક ઈચ્છા હતી, કારણ કે મને એવી વ્યક્તિઓ વિશે જાણવાની વધારે રુચિ હોય કે જેણે કંઈક હટકે હટકે કામ કર્યું હોય.
જી. જી. બિલકુલ.
સોનલાઈ એમાંના શિરમોર કહી શકાય.
જી.
જેમ આપણે કહીએ છીએ ને કે આપણે રોંઢા સુધી ભણવા ગયા હતા, ટૂંકમાં ભણ્યા ઓછું, એવી રીતે સોનલ આઈ સંસ્કૃતના પ્રકાંડ પંડિતો કેકા શાસ્ત્રી જેવા પણ જેને સલામ મારે અથવા તો જેનાથી પ્રભાવિત થાય એવા સંસ્કૃતના પાંડિત્ય કહી શકાય, એમાં ભાષણ કરતા હતા.
જી.
અને મજાની વાત તો શું છે, સોનલાઈ મુદલ ભણ્યા નતા. બોલો,
ઓકે.
હવે સંસ્કૃતમાં પ્રવચન કરવું જોઈએ, ઇંગ્લિશ અને સંસ્કૃતમાં ભણ્યા વગર, ગુજરાતીમાં તો ખેર આપણી માતૃભાષા છે એટલે કદાચ હથરોટી હોય ખરી, પણ સંસ્કૃતમાં
જી. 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 બિલકુલ. બિલકુલ.
એટલે અને એનો ઓરા ખાલી ભાષા પૂરતો નહીં, એનો ઓરા એવો હતો કે ભાવનગરના મહારાજાથી માંડી રવિશંકર મહારાજ, ઠક્કર બાપા, રતુભાઈ અંબાણી, આવી જે મહાન હસ્તીઓ જે છે એ પણ આઈ સોનલથી પ્રભાવિત હતા.
જી.
જમ્મુ કાશ્મીર વિશે આપણે કહીએ ને કે એ ભારતનું અવિભાજ્ય અંગ છે, આપણે ભણ્યા આપણે ભણ્યા તો આપણને પ્રશ્ન એમ થતો કે એમ તો બીજા બધા રાજ્યો આપણા છે, મહારાષ્ટ્ર આપણું છે, ગુજરાત આપણું છે, મધ્યપ્રદેશ આપણું છે, રાજસ્થાન, તો એમાં તો કઈ લખવામાં આવતું નથી કે આ ભારતનું અવિભાજ્ય અંગ છે.
યસ. જી
આ કાશ્મીર વિશે કેમ લખવામાં આવે એ હવે આપણને સમજાય છે. હવે આપણું અવિભાજ્ય અંગ જ છે, અત્યારે તો સાંગો પાંગ આપણું જ છે, પહેલેથી આપણું હતું એમ, પણ ન્યા કેટલીક માનસિકતા એવી છે જેથી કરીને આપણે કેવું પડતું હતું કે આપણું અવિભાજ્ય અંગ છે.
જી.
એમ સોનલ આઈ જે છે એ સૌથી પહેલા એવા વિદુષી કે મહાન હસ્તી હતા જેણે ભારતની આઝાદી પછી કીધું કે જુનાગઢ એ ભારતનો અવિભાજ્ય અંગ છે.
યસ.
આ મહાગુજરાતની આંદોલન ચળવળની તો લડત તો પછી આલી.
જી.
માતાજીએ સૌથી પહેલા કીધું કોઈની ત્રેવડ નથી જુનાગઢને ભારતથી અલગ કરી નાખે, નહીતર જુનાગઢના નવાબ એને પાકિસ્તાનમાં ભેળવવાની કોશિશ કરતા હતા.
જી.
તો આવા સોનલાઈએ જે બે વસ્તુ મને વધુ આકર્ષિત કરી કે એક તો અભણ હોવા છતાં સંસ્કૃત સહિતના વિષયો ઉપર એની પ્રાવીણ્યતા અને બીજું દેશભક્તિ પ્રત્યેની એની આવી અપાર શ્રદ્ધા કે દ્રઢતા,
જી.
એ બંને પછીથી ત્યાં ગયા પછી તો ઓર વધુ ખબર પડી બધી. પણ આ બે વસ્તુ મને આકર્ષિત હતી કે આવી મહાન હસ્તી હોય તો એના દર્શન અચૂક કરવા જોઈએ. એ જગ્યામાં કાંઈક એવું હશે કે જેથી કરીને આવી કોઈ હસ્તી ત્યાં જન્મ લીધો.
જી.
જુનાગઢથી 30 કિલોમીટર દૂર ચારણકુળનું આ મઢડા ગામ છે. આમ તો 650 700 માણાની વસ્તી છે. 20 વીઘામાં તો અત્યારે એક કોર ગામ છે ને એક કોર 20 વીઘામાં આખું આ મંદિર છે.
જી.
ગામથી પણ મોટું મંદિર સંકુલ એમ કયો તો ચાલે.